Khambhat શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદ છે. શહેરના રસ્તાઓ પર જાણે કે નદીઓ વહેતી હોય તેવી સ્થિતિ આજે સર્જાઈ હતી. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, કારણ કે 1 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. ખંભાતના આ દ્રશ્યો છે, જે ગાડીઓ છે જાણે કે રમકડાની માફક અહીંયા ફંગોળાઈ રહી છે પાણીના પ્રવાહને કારણે. મોચીવડ વિસ્તારમાં પાણી ભરાતા એક ગાડી વહેણમાં તણાઈ હતી. મિતલી, ગોલાણા, રોહિણી, દેહડા, વડગામમાં વરસાદી માહોલ. વટાદરા, ઉંદેલ, નગરા સહિતના વિસ્તારોમાં વરસાદ આજે આવ્યો હતો. સંવાદદાતા યશદીપ ગઢવી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશદીપ, ખંભાતમાં આજે સ્થિતિ ખૂબ જ વિકટ હતી, કેવો વરસાદી માહોલ હતો આજે?
જી, ચોક્કસથી જે પ્રમાણે હવામાન વિભાગની આગાહી હતી ત્યારે આજે જે કહી શકીએ કે બપોર બાદ અચાનક જ જે છે વરસાદી માહોલ છવાયો હતો અને ખંભાતમાં જે છે ભારે વરસાદ વરસતા અચાનક જ જે છે તે ખૂબ જ જળપ્રલય જેવી સ્થિતિ સર્જાઈ હતી. મહત્વનું છે કે ખંભાત જે છે તે દરિયાકાંઠાનો વિસ્તાર હોવાથી અહીંયા જે છે પાણીનો પ્રવાહ જે છે તેનો નિકાલ જે છે ઝડપથી થઈ રહ્યો છે, પરંતુ જે પ્રમાણેનો અચાનક જ 2 ઇંચ જેટલો વરસાદ 1 કલાકની અંદર ખાબક્યો છે તેના કારણે જે છે તે જાહેર રસ્તાઓ પર જે છે નદી જેવા પાણીના વહેણ સર્જાયા હતા અને જે પ્રમાણેની સ્થિતિ સર્જાઈ હતી તેમાં ખંભાતના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી હતી. આ જ પ્રકારની સ્થિતિ જે પ્રમાણે વાત કરવામાં આવે તો વરસાદી માહોલની સ્થિતિ સમગ્ર જિલ્લામાં જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આણંદની જે તાલુકાઓની વાત કરીએ તો બોરસદ, આંકલાવ અને જે પેટલાદ, સોજિત્રાની આસપાસના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ ખંભાતમાં ભારે વરસાદ થવાના કારણે આજે પાણી ભરાઈ જવાની સ્થિતિનું સર્જન થયું હતું. જી
બિલકુલ, આભાર યશદીપ તમામ જાણકારી આપવા બદલ.